મારી હમું રાખ્યું.
કેવી સા છે નાગજી દાદા?
અલખ ગિરનારી.
હું તો કાળે હું થાય.
અલખ.
કાળે તો કાળે, માતાજીના, આપણા માતાજીની પરસેદી કહેવાય આ.
બસ.
ભરતભાઈ ચા બનાવી પણ રેકોર્ડ તોડી નાખ્યો હો.
અલખ ગિરનારી.
કાંઈ ઘટે નહીં. ચા પણ મજા કરાવી દીધી.
જય હો ગિરનારી તારી દાતારી. અલખ.
જમાઈ હોય પણ.
ભરતભાઈ ને ચા બનાવી.
તો
મોડે તૈયાર ચા મોડે મેં નાખી એને બેઠ બેઠ પીવો.
તમે આ બધું મેળવી દીધું ને પણ.
બાકી ઈ મેળવણ સારું કહેવાય.
મેળવણ છે એ સાચું છે ને.
તો ઈ સાચું છે ઈ.
મેળવણ કરી નથી.
જુઓ દર્શક મિત્રો, આ છે માતાજીના ભગત અને અહીં સેવા પૂજા કરે છે હો સતત. તમે આવો તો તમને પૂરું એડ્રેસ ને બધું આપશું, કારણ કે અહીંયા ભક્તિ પણ સારી કરે, સેવા પૂજા પણ બહુ સારી કરે. અને અહીંયા જે ભગતભાઈ આવે, આ ભરતભાઈ આવે છે ને, એની સેવા બહુ સારી છે. સા મુહૂર્ત છે, કોઈ વસ્તુ લાવે, નકર આ જંગલની વચ્ચોવચ્ચ આશ્રમ આવેલો અને આનું લુક તમને બતાવીશું આખો, તમને લોકેશન બધું વિડીયોમાં, બીજા વિડીયોમાં. આ તો હું એક ખવાણી કરવા હાટું જ છે.
સારું બતાવો. હા, એમ સારું બતાવે.
સા સરસ બનાવી ભગત, એમાં કઈ ઘટે.
દાઢી બાઢી બધું રેડી થઈ ગયું કે એમ ક્યાં
ભગતને અમે હું આમ ભગત છે એ આમ મોજીલા છે, એટલે થોડી ખવાણું કરવી ને એવી રીતે એમ. આ માતા પાછળ છે એ માતાજીની છબી છે અને આશ્રમ છે આ સાપરામાં આવેલું છે, જેસર તાલુકાનું કાતરોડી ગામ છે, ત્યાં આવેલું છે આશ્રમ અને જંગલ વિસ્તારમાં આશ્રમ છે. અને તમે આવો તો ખૂબ સરસ ફરવા લાયક છે. અહીંયા તો એવા જંગલ પણ છે, પહાડ છે, નદી છે, તળાવ છે, બહુ સારો લુક અને બહુ સારું લોકેશન છે. અને આપણને પશુ પંખી સાવજ પણ એવા બધું જોવા મળે. બહુ સારી વસ્તુ છે અહીંયા જોવા માટે. આ તો સ્પેશિયલ ખાલી એક હવાણી કરી, ભગત અરે પાંચ વાતો કરી, એ હાટું જ ખાલી વીડિયો મિલેલો છે. અને આગળના વિડીયોમાં તમને મસ્ત લુક, મસ્ત લોકેશન, મસ્ત જગ્યા અને મસ્ત નજારો. અહીંયા તમે આવો તો એકવાર ફેમિલી સાથે આવો તો પણ ખુશ થઈ જશો. અને અહીંયા ફરવા તમે એકવાર આવશો તો બીજી વાર આવવું જ પડશે એવી જગ્યા છે લોકેશન વાળી, બહુ મસ્ત જગ્યા છે. ચા પણ સરસ બનાવી, મજા આવી ગઈ. ધૂણાની ચા કહેવાય ને ભગત, ધૂણાની ચા. આ તો ધૂણાની ચા કહેવાય ને, એમાં કાંઈ ઘટે નહીં. હા, રહેવા જેવું ભરતભાઈ, પછી આવો. મસ્ત ચા.
નીચે તગારામાં.